આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. મેઘરજના વૈડી ગામે માનવતાને લજાવતો કિસ્સો. તીક્ષ્ણ હથિયાર વડે મહિલા ઉપર હુમલો કરાતા મહિલાની હાલત ગંભીર, ચાર સામે હાફ મર્ડરનો ગુનો નોંધાયો. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના વૈડી ગામે એક આશા કાર્યકર ઉપર ગામના કેટલાક શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે મારી નાખવાના ઈરાદે હુમલો કરી મહિલાને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરતા મહિલાના માથાને તથા કાનના ભાગે ટાંકા આવતા મહિલાની હાલત કફોડી બની છે અને પરિવાર ભયના ઓથાર નીચે જીવવા મજબૂર બન્યો છે. મહિલાએ વૈડી ગામના ચાર શખ્સો વિરુદ્ધ હાફ મર્ડરનો ગુનો નોંધાવીને વૈડી ગામના સીટોબેન મેઘરજ જઈને ઇકો ગાડીમાં બેસી પરત વૈડી ગામે બસ સ્ટેન્ડ ઉપર ઉતરેલ તે વખતે અરવિંદભાઈ છગનભાઈ કટા નામનો શખ્સ તેઓની પાસે દોડી આવી કહેતો હતો કે તમારે તમારી દુકાન આગળ ઊભા નહીં રહેવાનું તેમ કહીને ગંદી બીભત્સ ગાળો બોલતો હોય. આ બાબતે મહિલાએ પોતાના પતિને જાણ કરી હતી ને પોતાના ઘરે પરત જતા હતા તે દરમિયાન વૈડી પાણીની ટાંકી પાસે આવેલ બાબુભાઈ બાબુભાઈ હીરાભાઈની દુકાન પાછળ આગળ અરવિંદભાઈ તેની પોતાની બોલેરો ગાડી લઈ ઊભો હતો ને તે વખતે આ મહિલા બોલેરો ગાડી નજીક જતા અરવિંદભાઈ આ મહિલાને કહેતો હતો કે માં કેમ મારી વિરુદ્ધમાં અવારનવાર પોલીસમાં માહિતી આપો છો તેમ કહેતા મહિલાએ તમારી સાથે અગાઉ ઝઘડો થયેલ હતો, જેથી તમો અમો બોલતા નથી, કોઈ ખોટી માહિતી આપતા નથી તેમ કહેતા અરવિંદ કટારા એકદમ ઉશ્કેરાઈ જઈ બીભત્સ ગાળો બોલી સીટુબેનને મારી નાખવાના ઈરાદે હાથમાંથી લોખંડની પાઇપ મહિલાને હાથમાં અને માથાના આગળના ભાગે મારી દેતા મહિલા સીટુબેન નીચે પડી ગયેલ. તે વખતે અરવિંદ કટારાનું ઉપરાણું લઈ શાંતિલાલ છગન કટારા અને છગન સાંઝા કટારા અને કાજલબેન અરવિંદભાઈ કટારાનાઓ આવીને મને પીઠના ભાગે ગળદા પાટુનો માર માર્યો હતો. તે વખતે અરવિંદ કટારાએ તેમના કમરમાંથી ચપ્પુ કાઢીને સીટુબેનને ડાબી આંખના ભમર ઉપર અને બીજો ઘા ડાબા કાનની પાછળના ભાગે મારી દીધેલ, જેથી લોહી લુહાણ થઈ ગયેલ હોવાથી આજુબાજુના માણસો દોડી આવ્યા હતા અને મારામાંથી બચાવીને હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ સ્વીટુબેન મુકેશભાઈ કાટરાણીને તાત્કાલિક એકસો આઠ અર્થે ખસેડા.
મારું નામ કટારા સ્વીટુબેન મુકેશભાઈ. હું આશા વર્કર તરીકે વરડી વાઘપુર તરીકે ગામમાં ફરજ બજાવું છું ને હું નોકરી તરફ જવા તે વખતે નીકળેલી હતી. રસ્તામાં અરવિંદભાઈ છગનભાઈ દુકાનમાં સંતાયેલા હતા. એ વખતે એને પીઠ પાછળ આવીને મને પાઇપો મારી, માથા ઉપર ખંજર ગાલ્યું છે, કાન ઉપર ખંજર ગાલ્યું છે અને જેટલો માર મારવો હતો એટલો માર્યો છે એને. ને એના ત્રણ પરિવારના પાછળથી આવીને જેટલો એનો ગરદાપાટુનો માર માર્યો હતો એટલો બી માર્યો છે. મારા જોડે મારી દેરાણી બી હતી. મારા દેરાણીને બે ત્રણ કંઈક માર્યા છે પાઇપો. એ પણ પછી બીકને મારી બિચારી તો બૂમાબૂમ કરવા લાગી. બૂમાબૂમ કરીને પછી એમ કરતાં કરતાં બધા હોતી એકબીજા જેમ જેમ સાંભળ્યું એમ બધા આજુબાજુ આવી ગયા છે. એ પછી તો મને જેટલું માર મારે તો મારીને પછી પહેલાં બધા ભાગી ગયા. ભાગીને પછી એ મારા ઘેરથી મારા સસરા બધા આવી ગયા એટલે એમને એકસો આઠ બોલાવી, ત્યાંથી ઇસ્ત્રી પોલીસ સ્ટેશન ઇસ્ત્રી લઈ ગયા દવાખાને. ત્યાંથી પછી આ ટાંકાને લીધા, ત્યાંથી પછી ડાયરેક્ટ મને લઈ ગયા સાર્વજનિકમાં ટ્રીટમેન્ટ કરાવવા માટે. તો દસેક દિવસ હું રોકાઈ છું ત્યાં રોકાઈ અને પછી ત્યાંથી થોડીક સારવાર સારી થઈ એટલે મને ઘરે લાયા પાછા. ઘરે લાયા પછી દસેક દિવસ હું રહી અને પાછી મેં ઇસ્ત્રી પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાઈ. ફરિયાદ નોંધાયા તો સુધી આજ સુધી કંઈ કાર્યવાહી થઈ નહીં. એ ત્રણ પહેલાં ગદાપાટું માર મારે અરવિંદભાઈ છગનભાઈએ જેટલો બુટલેગર માણસ છે એને આજ સુધી પણ પકડ્યો નહીં. અને એને દુકાનમાં ખુલ્લેઆમથી દારૂ બી વેચે છે, ખુલ્લેઆમથી પડીકાનું દુકાન નાખેલી છે પણ ખુલ્લેઆમથી દારૂ વેચે છે અને આવતી જતી છોકરીઓ દીકરીઓનો જેમ ફાવે એમ ગાળો બોલો, છેડતીના કેસ બી કરે છે. એવી જ રીતે મારે ચાર વર્ષ પહેલાં બી આવું બન્યું હતું. અત્યારે પૂરી ઘટના મારા ઘરની અંદર આવું જ થયેલું છે અને ચાર વર્ષ પછી અત્યારે મારે આવું ફરીને બન્યું છે. ચાર વર્ષ પહેલાં છેડતીના કેસમાં થયું હતું ને ચાર વર્ષ પછી આ ફરીને આવી મારી ઘટના બની છે. અત્યારે મારા છોકરા, મારા ઘરવાળા, મારા પરિવારને જાનથી મારવાની, જાનથી મારી નાખવાની ધમકી બી હજુ હાલે છે આ લોકો. હજુ એકને તો માર પડે છે પણ બીજાને મારી તો જ જઈશ એવું બી અત્યારે ધમકી આલે છે. મારે ફરવા આજુબાજુ મારા છોકરા, મારા સંતાન, મારો પરિવારને ફરવાની અત્યારે મુશ્કેલીમાં થઈ ગઈ છે. તો આજ સુધી હું વિનંતી કરું છું પોલીસ સ્ટેશન સાહેબ, તો આ હું અહીંયા ઇસ્ત્રી પોલીસ દસ દિવસની અંદર મને કશું માર્ગદર્શન નહીં મળે તો હું ડીએસપી ઓફિસે જઈને ત્યાં બેસીશ અને મારો શું આપણે મારે હું રજૂઆત કરું ડીએસપી સાહેબને, કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને કે મારે ગમે તે રીતે મારો ન્યાય જોઈએ.